દક્ષિણ ગુજરાતના શેરડીના ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી ગયા છે, કારણ કે સરકારે શેરડીના ખરીદ ભાવમાં ટનદીઠ સો રૂપિયાનો વધારો કરતા ખેડૂત સમાજમાં ખુશી છવાઈ જવા પામી છે. surat સહિત દક્ષિણ ગુજરાતના શેરડીના ખેડૂતો માટે ચોમાસાની સિઝનમાં બેવડો ફાયદો સરકારે અપાવ્યો છે, જેમાં સરકારે શેરડીના ખરીદ ભાવમાં ટન દીઠ સો રૂપિયાનો ભાવ વધારો કર્યો છે, જેને કારણે ખેડૂતોને હવે શેરડીના ટન દીઠ ત્રણ હજાર એકસો પચાસ રૂપિયાના ટેકાનો ભાવ મળશે. સાથે દક્ષિણ ગુજરાતમાં પાંચ લાખ ખેડૂતો છે. આ ખેડૂતો સાથે બે લાખથી પણ વધુ શ્રમયોગીઓ જોડાયેલા છે. ખેડૂતોને સીધો સો કરોડનો અધોધધો કહી શકાય તેવો ફાયદો થયો છે. દક્ષિણ ગુજરાતની સહકારી મિલો એક કરોડથી વધુ શેરડીનું પિલાણ કરે છે, જેમાં દસ લાખ ટન ખાંડનું ઉત્પાદન પણ થાય છે. વગેરે જયેશ પટેલે વધુ માહિતી આપી હતી.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડીમાં ભારત સરકાર તરફથી જે એફઆરપી ટેકાનો ભાવ લગભગ ટન દીઠ સો રૂપિયા જેટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે અને કારણે ખેડૂતોમાં ખુશી છે. લગભગ દક્ષિણ ગુજરાતમાં તેરથી ચૌદ સુગર ફેક્ટરીઓ દર વર્ષે એક કરોડ ટન પિલાણ એક કરોડ ટનનું પિલાણ કરે છે અને સ્વાભાવિક છે કે આને કારણે લગભગ ખેડૂતોને સો રૂપિયા જેટલો ફાયદો કરવાને કારણે સો કરોડનો ફાયદો થવાનો છે. સાથે સાથે પાંચ લાખ ખેડૂતોની સાથે અઢી લાખ જેટલા શ્રમયોગીઓ પણ કામ કરી રહ્યા છે અને ફાયદો થવાનો છે. અને ખાસ કરીને મોદી સાહેબના નવ વર્ષના શાસનમાં તમે જોવો તો ટેકાનો ભાવ બે હજાર ચૌદ પંદરમાં એકવીસો રૂપિયા ટન દીઠ હતો, આજે વધીને એકત્રીસો ને પચાસ થયો છે. મોદી સાહેબનું જે બમણી આવકનું ખેડૂતોનું સપનું છે એના અનુસંધાનમાં આજે વધારો છે, એને અમે આવકારીએ છીએ. અને સાથે સાથે જે રીતે જે ટન દીઠની સાથે તમે જુઓ તો ખાંડની પણ મહત્તમ કિંમતે વેચાણ થાય એ દિશાના કેન્દ્ર સરકારે પ્રયત્ન કર્યા છે. અગાઉ તમે જુઓ તો એકત્રીસ રૂપિયા જ નક્કી કર્યા હતા અને ખેડૂતો પણ જે રીતે ટેકાના ભાવ વધી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતની સહકારી સુગર મિલો છે એ સ્વાભાવિક છે કે આવનાર દિવસોમાં જ્યાં ટેકાના ભાવ વધ્યા છે ત્યારે ન્યૂનતમ ખાંડની વેચાણની કિંમત પણ લગભગ પાંત્રીસ સાત્રીસ રૂપિયા થાય એવી ખેડૂતો આશા રાખીને બેઠા છે.
આમ દક્ષિણ ગુજરાતના શેરડીના ખેડૂતોને ટન દીઠ સરકારે ખરીદ ભાવમાં સો રૂપિયાનો તોટિંગ વધારો કરતા ખેડૂતોમાં ખુશી છવાઈ જવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.